મિત્રો, જો તમે દ્વારકા ફરવા ગયા છો તો આ 10 જગ્યાઓના દર્શન કરવા જરૂરથી જજો. સૌ પ્રથમ તો દ્વારકાધીશના જગત મંદિરના દર્શન તો આપ સૌને કરવા જ જોઈએ. બીજા નંબર પર છે બેટ દ્વારકા, કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના યાદવ કુળ સાથે રહેતા હતા અને અહીં તેમનું એક મંદિર પણ આવેલું છે. અને બેટ દ્વારકામાં જ હનુમાનજીના પુત્ર મકરધ્વજનું પણ મંદિર આવેલું છે. ત્યારબાદ આવે છે ભગવાન શિવનું નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, જે ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગમાંથી એક છે. ત્યારબાદ શિવરાજપુર બીચમાં તો તમારે જવું જ જોઈએ, જે ફરવા માટે સારું એવું સ્થળ છે. ત્યારબાદ ગોપી તળાવ નામની જગ્યા ધાર્મિક દ્રષ્ટિએ મહત્વની છે. અહીં અર્જુન લૂંટાયો હતો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની પત્ની રૂક્ષ્મણીજીનું મંદિર પણ દર્શનીય છે. ત્યારબાદ દરિયાકાંઠે મુડવેલ મોમાઈ નામે જાણીતું મોમાઈ માતાજીનું મંદિર આવેલું છે. જ્યારે બીજી બાજુ મોગલ માતાજીનું જન્મસ્થળ ભીમરાણા આવેલું છે, જ્યાં તમારે જરૂરથી જવું જોઈએ. આ સૂચિમાં છેલ્લું સ્થાન છે દ્વારકા મંદિરની બાજુમાં અને દરિયાના કાંઠે આવેલું 1000 વર્ષ કરતાં પણ જૂનું મંદિર ભડકેશ્વર મહાદેવ મંદિર, જેમના દર્શન તમારે અચૂક કરવા જોઈએ. તો હવે પછી તમે જ્યારે પણ દ્વારકા જાઓ તો આ 10 જગ્યાઓને ફરવાનું ભૂલતા નહીં.